વડોદરાની ઐતિહાસિક ઓળખ સમાન શ્રી સયાજી બાગના એકસો સિત્તાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી. આ અવસરે સયાજી બાગ ઝૂમાં દુર્લભ સફેદ વાઘનું આગમન કરવામાં આવ્યું હતું, જે નાગરિકોમાં વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું. ઉજવણી અંતર્ગત ઔષધિવન, L E D illumination, river view walkway, mini library, spot flower show તેમજ સ્પેરો કન્ઝર્વેશન નેસ્ટનો વિધિવત શુભારંભ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, શાસક પક્ષ નેતા મનોજભાઈ પટેલ સહિતના આગેવાનો અને પાલિકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. સયાજી બાગની હરિયાળી, પર્યાવરણ સંરક્ષણ અને નાગરિક સુવિધાઓમાં વધારો કરતો આ દિવસ વડોદરા માટે યાદગાર રહ્યો.
પ્રયાસ કર્યા હતા.
વર્ષાબેન, કેમ છે?
સફેદ વાઘ એ કુદરતનો એક
સયાજી બાગમાં પાંચ જેટલા નવા આકર્ષણો ઉમેરવામાં આવ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોથી પ્રતિવર્ષ આટલી
ને
નહીં આવે.
આ પેલું એ છે એટલે વાંધો નહીં.
વડોદરા વાસીઓ નિહાળી શકશે તે માટે પાલિકાના કમિશનર
જો આળસ ખાય છે હમણાં ઉઠ્યો.
આવ્યા છે. આપ જોઈ શકો છો કે મુક્ત વાતાવરણમાં ઓપન પિંજરામાં વાઘ.
બધાને મળશે, બધાએ ઘરે જઈ અહીંયા કર્યું ને એ રીતે વૃક્ષારોપણ કરીશું ને, અને રોજ કાળજી રાખી. એવું નહીં, પણ તમે પહેલા પેલું
અઢારસો ઓગણએંસીમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડ તૃતીય દ્વારા વડોદરા શહેરની મધ્યમાં વિશ્વામિત્રી નદીના કિનારે સો એકર કરતાં વધુ જમીનમાં આ જે સયાજી ગાર્ડન બનાવવામાં આવ્યો હતો, કે જે કમાટી બાગના નામથી પણ ઓળખાય છે. એમાં આવવાના અલગ અલગ પ્રકારના ગેટ છે. ખાસ કરીને કહી શકાય કે ગેટ નંબર ચાર, ગેટ નંબર બે અને ગેટ નંબર ત્રણ, એના દ્વારા સહેલાણીઓ બાગમાં પ્રવેશી શકતા હોય છે. આટલો મોટો એરિયા છે, એનું લેન્ડસ્કેપિંગ કરવાનું, એમાં ફ્લાવરિંગ કરવાનું, એમાં કેક્ટસ ગાર્ડન બનાવવાનું, મ્યુઝિયમ, પ્લેનેટોરિયમ, આ તમામ સુવિધાઓ, ક્લોક ઊભી કરવામાં આવી છે. ખાસ કરીને સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના ગાઈડન્સ પ્રમાણે ઝૂનો ખૂબ સારો વિકાસ કરવામાં આવ્યો છે. એવિયરી પણ બનાવવામાં આવી છે. જ્યારે આજે એકસો સુડતાલીસમો સ્થાપના દિવસ છે, ત્યારે વડોદરા શહેરના માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની અને તમામ પદાધિકારીઓ, કાઉન્સિલરો દ્વારા આજે સયાજીબાગ ઝૂ ખાતે જે બે સફેદ ટાઈગરની જોડી, વાઘ અને વાઘણ, કે જે રાજકોટ ઝૂમાંથી એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત આજે પ્રજા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સાથે સાથે આજના દિવસે જે રિવર વોક છે બસો મીટરનો, ઔષધિ વન છે કે જેમાં એકસો ઇઠ્યોતેર જાતની પ્રજાતિના જે કહેવાય કે મેડિસિનલ પ્લાન્ટ લગાડ્યા છે, જેના બોટનિકલ નેમ અને એના યુઝ વિશે પણ જાણકારી આપવામાં આવનાર છે. આઈ લવ સયાજી બાગનો સેલ્ફી પોઈન્ટ પણ આજે લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. બે લાઇબ્રેરી એનજીઓ દ્વારા ડોનેટ કરવામાં આવી છે, એમાં સિત્તેર જેટલી બુક છે. સ્પોટ ફ્લાવર્સનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે અલગ અલગ સુવિધાઓ આજે લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી છે. આજનો સ્થાપના દિવસ છે, એ નિમિત્તે શહેરના તમામ નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સયાજી બાગનો જે ઉપયોગ છે શહેરી વિસ્તારમાં રિક્રિએશન ફેસિલિટી માટે અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટને વધુ વેગ આપવા માટે, જે મોર્નિંગ વોકર્સો, જોગર્સ સવારમાં આવતા હોય છે, બાગનો ખૂબ સારામાં સારો ઉપયોગ કરી રહ્યા છે. બાગની જાળવણીમાં નાગરિકોનો ખૂબ સારો સાથ સહકાર મળી રહ્યો છે અને વડોદરા મહાનગરપાલિકા, સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી અને જે ગાર્ડનિંગ ડિપાર્ટમેન્ટ છે એના દ્વારા આનો પૂરેપૂરો વિકાસ થાય અને નાગરિકો માટે નજરાણું બની રહે, ખાસ કરીને નાના બાળકો માટે જે એનિમલના નોલેજ હોય, એવિયરીનું નોલેજ હોય, એ બધું મળી રહે, અલગ અલગ મેડિસિનલ પ્લાન્ટ વિશેનું નોલેજ મળે, એ દિશામાં કોર્પોરેશન કાર્ય કરવા માટે પ્રામાણિક પ્રયત્ન કરી રહ્યું છે. નાગરિકોનો સારો સાથ સહકાર મળી રહ્યો છે. આજના દિવસની તમામ લોકોને શુભેચ્છા.